નવસારીની છેલ્લા 48 વર્ષથી આંખના રોગોની અવિરત સારવાર અને સેવા આપતી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા નવસારીના માલિબા નેત્ર યજ્ઞ સંકુલ ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ખાતે આવેલા માલિબા નેત્ર યજ્ઞ સંકુલ ખાતે નવસારીની ખૂબ જ જાણીતી અને છેલ્લા 48 વર્ષથી આંખના રોગોની અવિરત સેવા અને સારવાર કરતી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ તેમજ આઈડીઆરએફ અમેરિકાના સહયોગથી એક ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને આઈડીઆરએફ દ્વારા યોજાયેલો આ 18મો કેમ્પ હતો. અત્યાર સુધીમાં લગભગ 4.5 લાખ આંખના ઓપરેશનો કરનાર અને લગભગ 40 લાખથી વધુ આંખના દર્દીઓની સારવાર આપનાર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ કેમ્પમાં લાભ લેનાર દર્દીઓની મફત આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં જે કોઈ દર્દીને આંખના કોઈ પણ પ્રકારના રોગ હોય કે મોતિયાનું ઓપરેશન કરવાનું હોય, તે તમામ સેવાઓ વિનામૂલ્યે આપવામાં આવશે અને જરૂરિયાતમંદોને ચશ્મા પણ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા મફત આપવામાં આવશે તેવું આયોજકોએ જણાવ્યું હતું. આ કેમ્પમાં રોટરી આઈ હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ નિઃશુલ્ક સેવા પૂરી પાડી હતી અને મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો આ આઈડીઆરએફ એટલે ઇન્ડિયન ડેવલપમેન્ટ રિલીફ ફંડ, જે અમેરિકા સ્થાપિત છે, ફાઉન્ડેશન ને એનજીઓ છે, તેના સહયોગથી આ 18મો કેમ્પ છે અને દર વર્ષે અમે 300થી પણ વધારે કેમ્પો કરીએ છીએ. અત્યાર સુધી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટે 4.5 લાખથી પણ વધારે આંખના ઓપરેશન કરી ચૂકી છે અને 40 લાખથી પણ વધારે દર્દીઓની તપાસ કરી ચૂકી છે. આ સંસ્થામાં હિન્દુસ્તાની ડૉક્ટર ફાઇન્ડર્સ પ્રમાણે 10 સારામાં સારી આંખ હોસ્પિટલ છે, તેમાં મારી હોસ્પિટલ છે. આજે જે આ કેમ્પ થઈ રહ્યો છે તેમાં તમામ દર્દીઓને ઓપરેશન ફ્રી કરવામાં આવશે, મોતિયાના ઓપરેશન ફ્રી કરવામાં આવશે અને બીજી પણ કંઈ હોય, ટેરિજિયમ કે બીજી પણ આંખની તકલીફ છે, તેના પણ કંઈ પૈસા લેવામાં નહીં આવે. ચશ્મા પણ એ લોકોને ફ્રી આપવામાં આવશે. તો અમે આ બધા દર્દીઓને જે લાભ લેવાનું કહીએ છીએ ને એ લોકો સહયોગ અમને આપે અને આ સંસ્થા ખૂબ જ દાતાઓનો પણ આભાર માને છે કે દાતાઓ અને રોટરી ક્લબના મેચિંગ ગ્રાન્ટનો પણ ખૂબ જ આભાર માને છે કે એના સહયોગથી અમે આ કરી શકીએ છીએ. તો thank you very much.
Bureau report, NTC News, Navsari.